કચ્છ કલેક્ટર આનંદ પટેલના માર્ગદર્શન હેઠળ ફ્લાઇંગ સ્ક્વોડ કચ્છની તપાસ ટીમ દ્વારા આજરોજ તારીખ 29/5/2025ના રોજ સવારે અંદાજિત 10 વાગ્યાની આસપાસ અંજારના ધાણેટી રતનાલ રોડ વિસ્તારમાંથી રોયલ્ટી પાસ વગર સિલિકા ખનીજનું વહન કરતી ત્રણ ટ્રક તથા ખાવડા ધ્રોબાણા ચેકપોસ્ટથી બ્લેક ટ્રેપ ખનીજનું વહન કરતી ઓવરલોડ એક ટ્રક પકડવામાં આવેલ છે. આ ઉપરાંત ગતરોજ તારીખ 28/5/2025ના સાંજે રતનાલ ગામ પાસેથી રોયલ્ટી પાસ વગર સિલિકા ખનીજ વહન કરતી એક ટ્રક તથા કળશ સર્કલ અંજાર ખાતેથી સિલિકા ખનીજ વહન કરતી એક ટ્રક પકડવામાં આવી છે. વધુમાં ખાવડા ધોબરાણા ચેકપોસ્ટથી સાદી રેતી ખનીજનું વહન કરતી ઓવરલોડ એક ટ્રક પકડવામાં આવી છે. આમ છેલ્લા 2 દિવસ દરમિયાન સાત ટ્રકોને જપ્ત કરીને અંદાજે 1.38 કરોડની કિંમતનો મુદ્દામાલ સંબંધિત પોલીસ મથકોને સોંપી આગળની કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે તેવું ફ્લાઇંગ સ્ક્વોડના મદદનીશ નિયામક મેહુલ શાહે જણાવ્યું છે.